કાલાવડના ખેડૂતો માટે મગફળીની સિઝન આશીર્વાદરૂપ સાબિત થઈ છે. છતર સેવા સહકારી મંડળી દ્વારા ટેકાના ભાવે મગફળી ખરીદીની કામગીરીમાં નવો કીર્તિમાન સ્થાપિત થયો છે. મંડળી દ્વારા કરવામાં આવેલી ખરીદીના પેમેન્ટ પેટે સરકાર દ્વારા અત્યાર સુધીમાં એકસો એકસઠ કરોડ રૂપિયા ખેડૂતોના ખાતામાં સીધા જમા કરાવી દેવામાં આવ્યા છે. છતર સેવા સહકારી મંડળીના કેન્દ્ર પર અત્યાર સુધીમાં નવ હજાર ત્રણસો એકસઠ ખેડૂતોએ પોતાની મગફળી વેચી છે, જેમાં અંદાજે છ લાખ તેત્રીસ હજારથી વધુ ગુણીની આવક નોંધાઈ હતી. સમયસર નાણાંની ચૂકવણી અને મંડળીના પ્રમુખ મનસુખ વાદી દ્વારા કરવામાં આવેલી ઉત્તમ વ્યવસ્થાથી ખેડૂતો સંતુષ્ટ જોવા મળી રહ્યા છે. મંડળીની સફળ કામગીરીને જોતા હવે સ્થાનિક ખેડૂતો એવી પણ માંગ કરી રહ્યા છે કે આગામી સમયમાં તુવેર અને ચણાની ખરીદીના કેન્દ્રો પણ આ મંડળીને જ ફાળવવામાં આવે.
મારું મોટા વડાળા ગામ, જમનભાઈ દામજીભાઈ સોજિત્રા. આજે હું મગફળી લઈને આવ્યો હતો સેવા સહકારી મંડળી છતર મનસુખભાઈ વાદીમાં. બહુ સારી એની વ્યવસ્થા છે. કોઈ મજૂર એક રૂપિયો ક્યાંય કોઈ દેવાનું થતો નથી અને બહુ સારી વ્યવસ્થા છે. ટાઈમસર પૈસા આવી જાય, ટાઈમસર મગફળી જોખાઈ જાય, ખેડૂત ટાઈમે નવરો થઈ જાય અને તુવેર ચણાની ખરીદી મનસુખભાઈ વાદીને મળે એવી અમે અપેક્ષા રાખી.
મારું ગામ માંગા, કાલાવડ તાલુકો. હું અહીંયા ઘાસ ગોડાઉનની સામે સત્તર સેવા સહકારી મંડળીમાં મગફળી લઈને આવ્યો હતો. બહુ સારું કામ છે આ મંડળીનું. કોઈ જાતની ઝંઝટ નહીં, કોઈ મજૂર કોઈ બાબતે આપણે પૈસો ક્યાંય દેવો નથી પડતો. એકદમ કામ સારું છે આ મંડળીનું. એટલે અમારી અપેક્ષા છે કે જો તુવેર અને ચણાની આ મંડળીને મળે ને સત્તર સહકારી સેવા સહકારી મંડળીને, તો અમને ખેડૂતોને સુખ શાંતિ અને અપેક્ષા સારી રીતે રહીએ એમ.
કાલાવડ તાલુકાના ભગત ખીજડીયા ગામનો ખેડૂત છું, ચેતનસિંહ દિલીપસિંહ જાડેજા. હું સેવા સહકારી મંડળી છતર મગફળી લઈને આવ્યો છું. એ છતર મગફળી કેન્દ્રનું કામકાજ બહુ સારું છે. બિલ બિલ બધું વ્યવસ્થિત બની જાય છે અને તુવેરની ને ચણાની સહકારી છતર સેવા સહકારી મંડળીને મળે એવી ગામ જતી વિનંતી છે.
મારું રાજડા ગામ, કાલાવડ તાલુકો, અને સેવા સહકારી મંડળીમાં અમને આ છતર બહુ મજા આવે છે. કાંઈ વાંધો આવતો નથી. ટાઈમસર પૈસા આવી જાય છે, ટાઈમસર જોખાઈ જાય છે, ટાઈમસર મજૂરો કામ કરે છે વ્યવસ્થિત. અમારી એક જ અપેક્ષા છે, એક જ માંગણી છે કે આના સેવા સહકારી મંડળીમાં તુવેર અને ચણાની ખરીદીમાં અમને સહકાર આપે સરકાર. અમારી વિનંતી છે, આના મંડળીને અમને આવું ને આવું સુખ મળે એવી અમારી વિનંતી છે.
કાલાવડ તાલુકાના નિકાવા ગામના હું ખેડૂત છું, નિલેશભાઈ ટીપડિયા. અને અમે એટલે છતર સેવા સહકારી મંડળીમાં મગફળી લઈને આવ્યા છે અને મગફળી વ્યવસ્થિત રીતે જોખી લે છે અને કાંઈ પણ ખેડૂતોને તકલીફ પડવા નથી દેતા અને બિલ પણ એકદમ વ્યવસ્થિત ટાઈમસર બની જાય છે અને એનું પેમેન્ટ પણ ટાઈમસર આવી જાય છે. અને આ જ રીતે અમારી સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે તુવેર અને ચણામાં પણ આ જ રીતનું વ્યવસ્થિત રીતે હાલે, એટલે એ જ અમારી ખેડૂતોની માંગણી છે. છતર મંડળીમાં બહુ વ્યવસ્થિત કામગીરી સારી રીતે ચાલી રહી છે.
અને તુવેર અને ચણામાં પણ છતર મંડળીને આપે, જેથી કરીને ખેડૂતોને વ્યવસ્થિત રીતે માલ પણ વેચાઈ જાય.
કાલાવડ તાલુકાનું પીપર ગામ આજે મગફળી લઈને આવ્યો હતો અને બહુ સારું કામ છે અને કોઈને પૈસા કે કાંઈ દેવાનું થતું નથી અને બહુ સારું કામ છે અને મનસુખભાઈ હસ્તકથી બહુ સારું કામ છે, સરસ હાલે, કોઈને કાંઈ તકલીફ કાંઈ પડતી નથી. એવી નમ્ર વિનંતી.
ગુજરાત સરકાર દ્વારા મગફળીની ખરીદી કરવામાં આવેલ છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની માર્ગદર્શન હેઠળ ખરીદી કરેલ છે. ઇન્ડી એગ્રો કંપનીને ગુજરાતની અંદર નવસો જિલ્લાની અંદર સેન્ટર મળેલ છે. કાલાવડ તાલુકાની અંદર છત્તર સેવા સહકારી મંડળી દ્વારા મને ખરીદી મળેલ છે. તો કાલાવડ તાલુકાના એક અગિયાર હજાર ચારસો રજીસ્ટ્રેશન મને મળેલ હતું. મેં નવ હજાર ત્રણસો એકસઠ ખેડૂતોની મગફળી જોખેલ છે. ટોટલ ગુણી છ લાખ તેત્રીસ હજાર સાતસો ને સિત્તેર ગુણી મેં જોખેલ છે. બાકી રહેલ બે હજાર ને પાંત્રીસ ખેડૂતો આજની તારીખ સુધીમાં બાકી છે. અત્યાર સુધીમાં એકસો ને એકસઠ કરોડ રૂપિયાનું ગુજરાત સરકારે ખેડૂતોના ખાતામાં પેમેન્ટ કરેલ છે અને ખેડૂતોને બહુ ખુશખુશાલ છે.